હર્ષ સંઘવીને વધુ એક મોટી જવાબદારી સોંપવામાં આવી છે. હર્ષ સંઘવીને વધુ એક મોટી જવાબદારી સોંપવામાં આવી. તેમને હવે પ્રવક્તા મંત્રી પણ બનાવવામાં આવ્યા છે. સરકારી પ્રવક્તા મંત્રી પણ તેમને બનાવવામાં આવ્યા છે. જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા. તો જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવાયા છે. હર્ષ સંઘવીને બનાવાયા પ્રવક્તા મંત્રી. કનુભાઈ દેસાઈ અને બળવંતસિંહના સ્થાને નવા પ્રવક્તા મંત્રી નીમવામાં આવ્યા છે. તો આ જાહેરાત જે કરવામાં આવી છે, હર્ષ સંઘવીને મળી વધુ એક મોટી જવાબદારી. હર્ષ સંઘવીને પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા, તો જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા છે. કનુભાઈ દેસાઈ અને બળવંતસિંહના સ્થાને નવા પ્રવક્તા મંત્રી નીમવામાં આવ્યા. સંઘવી અને વાઘાણીને હવે પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા છે. તો હર્ષ સંઘવીને વધુ એક મોટી જવાબદારી સોંપવામાં આવી. હર્ષ સંઘવીને પ્રવક્તા મંત્રી પણ બનાવવામાં આવ્યા છે. જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા છે. આ બંને મંત્રીઓને પ્રવક્તા મંત્રીની જવાબદારી પણ આપવામાં આવી. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, હર્ષ સંઘવી અને જીતુ વાઘાણીને પ્રવક્તા મંત્રીની જવાબદારી પણ સોંપવામાં આવી.
બિલકુલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે અને તેની સાથે કૃષિ મંત્રી જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે. જીતુ વાઘાણી અગાઉની સરકારમાં જ્યારે મંત્રી હતા ત્યારે પણ પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે. અત્યાર સુધી કનુભાઈ દેસાઈ અને ઋષિકેશભાઈ પટેલ એ સરકારના પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારી નિભાવતા હતા, પરંતુ જે રીતે મંત્રીમંડળની અંદર ફેરફાર થયો તેમાં બંને મંત્રી યથાવત તો રહ્યા છે, તેમના ખાતામાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે પ્રવક્તા મંત્રીની જવાબદારીમાંથી પણ આ બંને મંત્રી એટલે કે કનુભાઈ દેસાઈ અને ઋષિકેશ પટેલને મુક્ત કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારના એટલે કે ભૂપેન્દ્ર પટેલની સરકારના નવા પ્રવક્તા મંત્રીઓ તરીકે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીને આ જવાબદારી સોંપવામાં આવી છે. કેબિનેટ બેઠકનું બ્રીફિંગ હોય કે સરકારને જે કંઈ કહેવું હોય મીડિયા સમક્ષ આવી અને લોકો સુધી પોતાની વાત પહોંચાડવી હોય તો એ પ્રવક્તા તરીકે હવે હર્ષ સંઘવી અને જીતુ વાઘાણી આ જવાબદારીનું વહન કરશે. જીતુ વાઘાણી અગાઉ પણ પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારીનું વહન કરી ચૂક્યા છે. હર્ષ સંઘવીની વાત કરીએ તો હર્ષ સંઘવી પણ જ્યારે રાજ્ય કક્ષાના ગૃહ રાજ્યમંત્રી હતા અથવા રમતગમત મંત્રી હતા, વાહન વ્યવહાર મંત્રી હતા, ત્યારે પણ તેઓ મીડિયાને સંબોધી ચૂક્યા છે અનેક વખત. એટલે બંને માટે આ જવાબદારી નવી નથી, પરંતુ આજે મળેલી પહેલી જ કેબિનેટ બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ફેરફાર પણ કરી નાખ્યા છે. પ્રવક્તા મંત્રી કોણ હશે તેને લઈ અને છેલ્લા ઘણા દિવસથી આ ચર્ચા ચાલી રહી હતી. આજે પહેલી કેબિનેટ બેઠક અને કેબિનેટ બેઠકનું બ્રીફિંગ પ્રવક્તા મંત્રી કરતા હોય છે, ત્યારે બ્રીફિંગ થાય એ પહેલાં જ આ નિર્ણય એ મુખ્યમંત્રીએ જાહેર કર્યો છે કે હવે પોતાની સરકારના પ્રવક્તા મંત્રી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી રહેશે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.